અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે રોજેરોજ ટ્રાફિક જામની સમસ્યા ઉદભવી રહી છે નેશનલ હાઈવેની આસપાસ કરાયેલા ગેરકાયદેસર દબાણોને કારણે પરિસ્થિતિ વધુ વિકટ બની છે ત્યારે તંત્ર દ્વારા વાલિયા ચોકડી આસપાસના માર્ગનું વિસ્તૃતિકરણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે ત્યારે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત બૌડા માર્ગ મકાન વિભાગ નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ ટ્રાફિક પોલીસની ઉપસ્થિતિમાં માર્ગના વિસ્તૃતિકરણ માટે વાલિયા ચોકડી પાસે મુખ્ય માર્ગને અડીને આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તંત્ર દ્વારા જેસીબી મશીન વડે ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા તંત્ર દ્વારા અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું સૌને નમસ્કાર આજ રોજ અંકલેશ્વર તાલુકામાં વાલિયા ચોકડી ખાતે ટ્રાફિકને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે રોડની બંને સાઈડ જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે તે દૂર કરવાની કાર્યવાહી વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ છે આ કામગીરીમાં માર્ગ અને મકાનના વિભાગના અધિકારી તેમજ જીઆઈડીસીના નોટિફાયર અધિકારી તેમજ બોર્ડરના અધિકારી અને પોલીસ તંત્ર સાથે આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને તેઓને નોટિસ પણ આપવામાં આવેલ છે અને આ ટ્રાફિકની સમસ્યા જલ્દી હલ થાય એ માટે ગલ્લાધારકોને ધારકોને પણ વહીવટી તંત્રને સહકાર આપવા નમ્ર અપીલ કરું છું